તો જય શ્રી રાધે રાધે કૃષ્ણ. અને જો તમે મને જોઈને ખબર જ પડી જતી હશે કે કેટલો પવન છે, કારણ કે પવનના હિસાબે ગાર્ડનમાં ઘણી બધી નુકસાની આવે અમારે. એક પ્લાન્ટ તો પડી ગયું છે અને આ છે અશ્વિનભાઈ. આજે અમારે થોડીક એની હેલ્પની જરૂર પડી છે એટલે અમે એને બોલાવ્યા છે. અમારે એક જે પ્લાન્ટ છે એ આ ગલીની નીચે પડી ગયું છે, તો હવે અમારે એને નીચે ઉતારવાના છે. જા ચડા ઉતરી જાય ને તાર કીધે. આ જો બગીચામાં અમારા પવનના હિસાબે ઘણી બધી નુકસાની આવે. જોઈએ પાણીની લાઈન છે એ તૂટી ન જાય હો.
પણ આમાં પગ ભરાવાનું કે છે નહીં.
કોશિશ કરજે અંદર જવાય તો, નકર ઉભો રહે, હું અહીંયા ઉભો રહું ને તને હાથ દઈશ એમ કરીએ કે. ભલે તું તાર ઝાડવાની બીક ન લે તો તૂટી જાય. ઓલું ઝાડું તારથી થોડુંક ઊંચું થાય એમ હોય તો કર, તો હું લઈ લઉં. આખું મોડિયા હોતું આજે એ રીતના થાહે. હા જો એ રીતના. ઉભો રહેજો. હા ઉભો ઉભો રહેજો. ખરેખર અમારા અશ્વિનભાઈ જો આજે આ પ્લાન્ટ હતું એ ગલીમાં પડી ગયું હતું. આમાં મારા જેવા તો ગરી ન હગે, પણ અશ્વિનભાઈ જો કાઢી દીધું. જો આ પ્લાન્ટ. Thank you Ashwin. ચાલો અશ્વિનભાઈને આપણે જાજુ કાંઈ ન દઈ શકીએ તો કાંઈ નહીં. Thank you ઝાડ કાઢવા માટે. તો પૂજાબેનના હિસાબે આજે અમારે ફોટોશૂટ ન થયું, મારે પોરબંદરે ન જવાનું, કાંઈ ન થયું. કા રેખાબેન? કાંઈ ન થયું. પૂજાબેન અમારે કીધું કે આપણે બપોરે ફોટોશૂટ કરશું એ કે કલ્પેશભાઈ કે, તો મેં કીધું કાંઈ વાંધો નહીં, તો આપણે વ્લોગ શૂટ થઈ જાહે. તો જો હવા હાલે છે અત્યારે જોવા કે હમણાં હું આવું, હમણાં આવું. બે વાર હું આવ્યો, બે વારમાંથી એકે વાર અમારા પૂજાબેન હિરોઈન હતા એ અમારે રેડી ન થયા પૂજાબેન ફોટોશૂટ માટે. અને અમે આજે જઈએ પછી ગધેડાની જેમ અત્યારે ડાયમંડ ચોંટાડીએ છીએ.
ડાયમંડ ચોંટાડીને મજા કરીએ. નાયલા રાખે આમાં. આમાં પછી વ્લોગ શૂટ કેમ કરવો અમારે? વ્લોગ શૂટ કરવા હાટો થાય અમે ફોટો શૂટ રાખીએ તો ફોટો શૂટ વાળા ભાગી જાય. ખાલી કાંઈ નથી કરવાનું, રેડી થઈ અને ઊભું રહેવાનું હતું, પણ છતાંય આ લોકો એમ કે રેડી ન થયા. જુઓ, પૈસા દઈને અટાણે જમાનો જ એવો છે કે પૈસા દઈને જ વસ્તુ ગમે, ફ્રીમાં અટાણે કાંઈ વસ્તુ કોઈને કરવી ગમતી નથી. ફ્રીમાં ન ગમે ને, પૈસા દઈ તો ગમે. આ કાલ રાતની સાડી અમે ભરીએ પણ હજી આ સાડી ભરાણી નથી, સવારની છે આ તો ભૂલાઈ ગયું, સોરી સોરી.
હવાની ઈ તો પાછું.
જો અમારી રેખાબેન મેચિંગ મેચિંગ. જો દુકાને ખરીદી કરવા આવ્યા છે આપણા
દુકાને ખરીદી નથી કરવી, કોણ જોઈએ?
પૂડીબેન આવ્યા છે, પૂડીબેન.
પેન્સિલ આપી દ્યો.
મફતની સિંગ ખાઈ જાય, આ ગોટીઓ હોય ને મફતનું જ ખાતો હોય. હું જોઈ તમારે મહેંદીના કોન જોઈ કે કયા?
કોણ? ઓલા સાડી ભરવાની.
સાડી ભરવાના કોણ? સાડી ભરવાના કોણ જોતા?
કોણ ભુજીયા કંજુ?
પૂડીબેન ને શું જોતું? પૂડીબેન ને
પેન્સિલ
10ની સિંગ 5 વાળી
કેટલા વાળી પેન્સિલ જોઈ?
200 વાળી.
200 રૂપિયાની પેન્સિલ દઈ દો, પૈસા લેતા હો પેલા 200 રૂપિયા.
10 રૂપિયા જ છે. જો એમાં મને સિંગ આપી દો ને હાલશે.
એને કહો <laughs> ઓકે સિંગ. <laughs> ઓયમાં
કેવું બોલ?
પૂરી હારો ઠોકી દીધો ધબાકો.
હલો,
હાથ તો ભાઈરે હતી. ઠંડી શું લાગે? ઠંડી લાગે જાવ અમારે અંજુબેન ને ઠંડી લાગે.
એક્સ્ટ્રા ચાઇનીઝ લેવાનું
બહુ ઠંડી.
પાંચ પાસા.
પાંચ પાસા ન આવે કઈ,
10 વાળી એક છે, કઈ દે.
પાંચ પાસા આવે, 10 રૂપિયા લઈ.
10 રૂપિયાની એક આવે.
મને 5ની સિંગ લઈ દે, લઈ દે.
નથી
તાર પપ્પા કાલ બર્થડે વયો ગયો પણ સોડા ન પાઈ.
લાવ લાવ લાવ.
હા, બર્થડે હોય કે સોડા ન હોય તો કાલે પપ્પાનો બર્થડે હતો મહેશભાઈનો.
કાલે ના પપ્પા મહેશભાઈ નો એ પૂરી ઊભી રહે.
આમ બોલાવે કલ્પેશ, જવાબ દે.
અહીંયા આવો, વૈશમાં આવો, વૈશમાં આવો.
બોલાવતા.
આમ જો કંજુસરી ના છે. આન પપ્પાનો બર્થડે હતો ને એમ કીધું તું સોડાની પાર્ટી દઈ તું, પણ આવ્યા જ નહીં રાતના.
<laughs>
જા દે, જા દે.
રેલવેમાં નોકરી કરે પણ સોડા નથી પીવડાવી.
હાલો, કોણ આપો? હાલો.
તો રાતના અત્યારે 11 વાગ્યા છે અને અમારે જો ચોકમાં કોઈ છે નહીં, તો જો કોઈ દેખાતું નથી, 12 વાગે તો કોઈ છે નહીં. તો અત્યારે મને થોડુંક છે ને મસ્તી કરવાનો મૂડ છે અને અમારે બાજુમાં છે ને મધુબેન રે, તમે જાણો છો, અમારા ગ્રુપના મેમ્બર છે, એને ખબર નથી બટ એના જેવી એક બે છે ને કુંડિયા છે ને એ મેળ્યું.
એના બે જે છે ને પ્લાન્ટ છે એ બે ઉપર કુંડિયાના પડ્યા છે. તો અમે 2 દી પહેલાં વાત કરતા હતા કે અમારા પ્લાન્ટ કોઈ નથી લઈ જતો, એ કે અમારે બે ત્રણ જણાના પ્લાન્ટ ચોરી થઈ ગયા હતા. બટ મેં વિચાર કર્યો કે ચાલો થોડોક Prank જેવું કરીએ, એટલે એના બે પ્લાન્ટ છે ને અહીંથી ઉપાડી હું મારા ઘરે અત્યારે લઈ જાઉં છું. પછી ભલે ગોતે, પણ આપણે કહેવાનું નથી. આપણો વીડિયો જોવે ને એને ખબર પડી જાય કે આ પ્લાન્ટ કોણ લઈ ગયું છે. એટલે તો ભાઈ આ ખરેખર મજા આવે છે અમને તો આવું બધું કરવાની. તો ચાલો આપણે થોડીક પ્લાન્ટની ચોરી કરીએ. એના પોટ છે ને એ બે હંતાડી દેવાના છે. એટલે તો એ યુટ્યુબમાં જોહે મધુબેન, પછી જ તમને ખબર પડશે કે તમારા પ્લાન્ટનું જે ચોર હતું એ કોણ હતું.
બે તમે ચોરી કરો ને બે બીજા કોક કરે છે, નામ આવશે તો.
તો આ બે પ્લાન્ટ છે હું મારા ઘરે લઈ જાઉં છું. તો આ બે પ્લાન્ટ છે એ મારા ઘરે લઈ જાઉં છું. તો ભલે સવારે કંઈ મધુબેન ગોતે, ગમે એ ગોતે, પણ આપણે કહેવાનું નથી. આપણો યુટ્યુબમાં વીડિયો જોશે ત્યારે જ એને ખબર પડવી જોઈએ કે ભાઈ આ કોઈ નહીં પણ કલ્પેશભાઈ જ આ ચોર છે, બીજું કોઈ નથી. તો ચાલો આજનો દિવસ આપણે અહીં પૂરો થાય છે અને કાલે જોવાનું છે કે શું ટ્વિસ્ટ થાય આમ એમ કે.
ઉતરી ગઈ લાગે ને.
તો ચાલો આ બે પ્લાન્ટ મારા ઘરે લઈ જાઉં છું. શૂટ
અહીંથી થાય ને હવે આ કે ચાલુ જ છે?
શૂટ ચાલુ જ છે.
કાપી નાખજો.
વજન વાળી નથી. તો જે આ પ્લાન્ટની વાત છે ને એ મેં રેખાબેનને નથી કરી અને કોઈને નથી કરી. તો ચાલો જોઈએ, કાલે મજા લઈએ. અને આજનો દિવસ બસ આ પૂરો થાય છે. Good night and bye bye.